ભુજના જાણીતા પસ્તી ગ્રુપ દ્વારા આજે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે નગરપાલિકા દ્વારા વિદ્યાર્થીઓને સાંકળી લઈને ઠેર ઠેર વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. અનેકવિધ સેવા ક્ષેત્રે સંકળાયેલા ભુજના જાણીતા પસ્તી ગ્રુપ દ્વારા આજે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે આ વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોજાયેલા કાર્યક્રમમાં ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, કારોબારી અધ્યક્ષ મહિદીપસિંહ જાડેજા, પ્રફુલસિંહ જાડેજા, કમલભાઈ ગઢવી, રાજેન્દ્રસિંહ જાડેજા સહિતના મહાનુભાવો તથા પસ્તી ગ્રુપના તમામ પદાધિકારીઓ પોતાના સભ્યો સાથે ખાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક પેડ માં કે નામ જે અભિયાન છેડવામાં આવ્યું છે, એ અભિયાન અંતર્ગત વધુને વધુ વૃક્ષારોપણ થાય તેવી અપીલ કરવામાં આવી હતી. માત્ર વૃક્ષારોપણ નહીં, પરંતુ વૃક્ષારોપણની સાથે જેની ઉછેરની જવાબદારી પણ લેવામાં આવે તે પ્રકારની અપીલ કરવામાં આવી હતી. આ અપીલને ખૂબ જ બહોળો અને સાનુકૂળ પ્રતિસાદ સાંપડ્યો હતો અને ઉપસ્થિત સૌ મહેમાનો અને પસ્તી ગ્રુપના પદાધિકારીઓ દ્વારા સમૂહમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આ વૃક્ષારોપણનું જતન કરવાનો પણ સામૂહિક સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ તકે યોજાયેલા કાર્યક્રમમાં ખાસ કરીને વૃક્ષારોપણને વધુને વધુ વેગ આપવાનો પણ સાર્વત્રિક નિર્ણય લેવામાં આવ્યો હતો અને પસ્તી ગ્રુપના તમામ સભ્યોએ આ સુંદર આયોજન કર્યું છે તે બદલ ઉપસ્થિત મહાનુભાવોએ તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને વૃક્ષારોપણના અભિયાનને વેગ આપવા માટે પણ પસ્તી ગ્રુપના સૌ સભ્યોને યાદ યાદ કરી તેમની આ કામગીરીને બિરદાવવામાં આવી હતી.
મારું નામ રોહિત પટિયાર છે અને વર્ષ બે હજાર અગિયારથી પસ્તી ગ્રુપ અમે લોકોએ શરૂ કર્યો છે.
આજે કાર્યક્રમ વિશે શું કહેશો?
આજે એક એવું કાર્યક્રમ છે કે દિવસે ને દિવસે આપણે જોતા જઈએ છીએ કે જલવાયુ પરિવર્તનના કારણે લીલોતરી ઘટતી જાય છે. તો અમે લોકોએ એક નક્કી કર્યો છે કે અમે શૈક્ષણિક કાર્ય તો કરતા હોઈએ છીએ, તો અત્યારે બધી જગ્યાએ જે સ્કૂલો અને શાળાઓના કમ્પાઉન્ડ છે તો એની અંદર વૃક્ષારોપણ કરી અને તેને નંદનવન અથવા હરિયાળું બનાવીએ, જેથી કરીને અહીંયા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય કે શિક્ષકો હોય એમને પણ થોડુંક સારું લાગે અને આખું ભુજ હરિયાળું દેખાય.
કેટલા રોપા વિતરણ કરવાના હતું ને કઈ કઈ જાતના છે?
જે આપણે આયુર્વેદમાં જણાવવામાં આવ્યા છે આમળા અને જે ઉપયોગી વનસ્પતિ છે એ ટાઈપના અહીંયા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યા મંદિર જે કહેવાય અહીંયા કને ઉપયોગી રોપા લગભગ સો એક જેવા રોપા અમે અહીંયા કને વૃક્ષારોપણ કર્યા છે. નથી માત્ર વૃક્ષારોપણ કરવાનું પણ આનું જતન કરવાનું પણ અમે લોકોએ નિર્ધાર કર્યો છે કે આગામી એક વર્ષ સુધી આ જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે તેની અહીંયા કને પસ્તી ગ્રુપના કોઈને કોઈ મેમ્બર આવીને અહીંયા વિઝિટ લેશે, પાણી પીરાવાનું હોય, ખાતર આપવાનું હોય, એવું બધું કાર્ય સંભાળશે.
પસ્તીથી જીવન અને પસ્તીથી શિક્ષણ, પસ્તી ગ્રુપ દ્વારા આયોજિત હર હંમેશ જ્યારે પસ્તીઓ આખા શહેરમાંથી એકત્રિત કરી અને શિક્ષણ માટે વાપરતા હોય છે, અને આજ એ જ શિક્ષણના સંકુલમાં આજે પસ્તી ગ્રુપ દ્વારા વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એક આહવાન કર્યું છે કે એક વૃક્ષ માના નામે. તો આજે આપના માધ્યમથી પણ જે રીતે પસ્તી ગ્રુપે જે આ અભિયાન ઉપાડ્યું છે, એમ તમામ ગ્રુપો, જે નાના મોટા જે ગ્રુપો પણ હોય, એ ગ્રુપોએ પણ આવું અભિયાન ઉપાડવું જોઈએ. એક વૃક્ષ માના નામે વાવી અને આપણે આપણા કચ્છને, ભુજને આપણે હરિયાળું બનાવીએ, એવી જ આપના માધ્યમથી સૌ પ્રજાજનોને અપીલ કરીએ છીએ. આજે આપણી વચ્ચે આપણા માનનીય અધ્યક્ષા ભુજ નગરપાલિકાના રશ્મિબેન સોલંકી પણ ઉપસ્થિત રહ્યા છે, મયદીપસિંહ જાડેજા કારોબારીના ચેરમેન પણ ઉપસ્થિત રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના મંત્રી પ્રફુલસિંહ, ગણપતસિંહ, બધાની હાજરીથી આ એક કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયો છે. અને વૃક્ષો તમે જોમ જોવો છો તેમ આખા કમ્પાઉન્ડની અંદર ફરતે વૃક્ષો વાવી અને જે રીતેનું અભિયાન ચલાવ્યું છે, હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.